ખેડૂત મિત્રો, આજનો આ વિડીયો ગુજરાતના ગામે ગામના ખેડૂતોએ ફરજિયાત જોવાનો છે અને છેક છેવાડાના ખેડૂત સુધી આ વિડીયો પહોંચાડવાનો છે. ખેડૂત મિત્રો, તમે જાણતા જ હશો કે ગુજરાત સરકારે ખેડૂતો માટે દસ હજાર કરોડનું સહાય પેકેજ જાહેર કર્યું છે અને આમાં પણ સરકારની કૂટનીતિ સમાયેલી છે. તેનો એક લાઈવ વિડીયો એક ખૂબ જ જાગૃત ખેડૂત નિલેશભાઈ પટેલે મોકલ્યો છે, તો તે આપણે દરેક ખેડૂતોએ છેલ્લે સુધી જોવાનો છે અને બરાબર રીતે સમજવાનો છે. મિત્રો, આ વિડીયોમાં ગુજરાતના ગામે ગામના ખેડૂતોની આંખો ખોલી નાખે તેવી વાતો કરી છે અને સરકારની ટેકાની ખરીદીથી લઈ સહાય આપવા સુધીની તમામ ભ્રષ્ટાચારી નીતિઓનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. તો તે લાઈવ વિડીયો હવે શરૂ કરીએ.
જય જવાન જય કિસાન. મિત્રો, હમણાં થોડી વાર પહેલા સોશિયલ મીડિયાની અંદર અને મીડિયાની અંદર આપણે જોયું કે ગુજરાત સરકારે ખેડૂતો માટે દસ હજાર કરોડનું પેકેજ જાહેર કર્યું. ત્યારે સોશિયલ મીડિયાની અંદર અમુક ભગતડાઓ એવી પોસ્ટો માંડ્યા મૂકવા કે દાદાની દરિયાદિલી, દાદાએ ગુજરાતના ખેડૂતો માટે ખજાનો ખુલ્લો મૂક્યો. એટલે મને પણ થોડી વાર એમ થયું કે દસ હજાર કરોડ રૂપિયાની બહુ ખૂબ મોટી રકમ કહેવાય. ખેડૂતોને તો આમાં ઘણો બે અઢી લાખ ત્રણ લાખ રૂપિયા સુધીનો કદાચ સહાય આપી છે. એટલે મેં કીધું કદાચ ખેડૂતના ભાગ્ય ખુલી જાય. પરંતુ મિત્રો, મેં પણ થોડી વાર પછી જોયું તો હેક્ટરે બાવીસ હજાર રૂપિયાની સહાયની યોજના જીતુભાઈ વાઘાણી આપણા કૃષિ મંત્રીએ જાહેર કરી અને બે હેક્ટર સુધીની મર્યાદા. એટલે એક ખેડૂતને મળવા પાત્ર રકમ ચુમ્માલીસ હજાર રૂપિયા થાય. ત્યારે મિત્રો, ભારતીય જનતા પાર્ટીની સરકારને આપણે કહીશી કે અમારા ખેડૂતના દીકરા દિનેશભાઈ કુંભાણી ચાર ગામના તમામ જમીનના એક હેક્ટરે અગિયાર હજાર રૂપિયા એક વ્યક્તિએ આપી દીધા, ચાર ગામના ખેડૂતોના. મિત્રો, તમે તો સરકાર છો, તમે પ્રજાની માય બાપ છો અને ખેડૂતોને હકીકત તકલીફ છે, ખેડૂતને નુકસાન થયું છે. આ કમોસમી વરસાદને કારણે, માવઠાના કારણે મોઢામાં આવેલો કોરિયો ખેડૂતોનો સીનવાઈ ગયો છે, ખેડૂતોનો તમામ પાક નિષ્ફળ ગયો છે અને તમે દસ દિવસથી સર્વેની આણો છો, પણ તમને ખેડૂતોનો સર્વનાશ થઈ ગયો છે એ નો દેખાણું. એટલે તમે આવા બાવીસ હજાર રૂપિયાના નાની એવી રકમ ખેડૂતોને આપી તમે જ લૂંટવા નીકળ્યા છો, જ ખાટવા નીકળ્યા છો. ધન્યવાદ આપું છું હું કુમાર કાનાણીને કે એકસો ને છપ્પન ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના છે, એમાં સો ધારાસભ્ય ખેડૂતના દીકરા છે, ખેડૂત છે અને ખેતી હારે સંકળાયેલા છે અને ખેડૂતના મતથી બનેલા છે. એ મિત્રો ખેડૂતનો ખ નથી બોલ્યા. અને કુમારભાઈ કાનાણીએ એવું કીધું કે ખેડૂતના તમામ પાક ધિરાણ માફ કરો, ખેડૂતને એક ફેરે દેવા મુક્ત કરો.
એટલે મિત્રો ખૂબ ખેડૂતોએ જાગૃત થવાની જરૂર છે અને આવા લોકોને ઓળખવાની જરૂર છે કે તમારા મતથી જે ધારાસભ્ય બન્યા છે, તમારા મતથી જે મિનિસ્ટર બન્યા છે, તમારા મતથી જે સત્તા માટે બે અને સંપત્તિ ભેગી કરવા માંડ્યા છે, એ મિત્રો તમારા માટે એક શબ્દ બોલવા તૈયાર નથી. ખૂબ ખેડૂતોએ જાગૃત થવાની જરૂર છે અને વિચારવાની જરૂર છે. આ લોકોને ભૂલવા પડશે. આ મામાના, માસીના, કુટુંબના, સમાજના, ધર્મના આ બધાને એક ફેરે પરિવર્તનની લહેર ઊભી કરીને આને જાકારો દેવો પડશે અને લીલા તોરણે પાછા મોકલવા પડશે. કારણ કે અહંકારમાં આવી ગયા છે. અને ખબર છે કે ખેડૂતો જાહે ક્યાં? એ તો બે મોનસાના ઢેફલાને બસો ભજીયા મારી દેવું એટલે એ તો પરવાર કોબેન ધોબે મત દે. અને આપણે ખેડૂતો કરી પણ એવું છીએ. વાહ, પાંચ વરા પાંચ વરા સુધી સરકારની સામે ઊભા હોય અને ચૂંટણી ટાણે મત આપી છે એને કે અમારો ફલાણો ઊભો છે, અમારે ફલાણાને મત દેવા જોઈએ. પણ ફલાણાએ તમારા માટે શું કર્યું? તમારી આજે પરિસ્થિતિ ખરાબ છે, તમે મુશ્કેલીમાં છો, તો તમારી મુશ્કેલી માટે એ ફલાણા તમે જેને મત આપ્યા છે, તમે જેના ગુણગાન ગાવ છો, તમે જેની ધજા લઈને ફરો છો, એને તમારા માટે શું કર્યું? તમારા માટે એક પણ વાર રજૂઆત કરી કે હકીકત મારા ખેડૂતો મુશ્કેલીમાં છે તો એને ન્યાય થાય, એના માટે એને યોગ્ય વળતર મળે, આવા પ્રયત્ન પણ એને સરકારની અંદર ક્યારેય કર્યા ખરા? માત્ર ને માત્ર તમારા મત લઈ જાય છે, ખેડૂતોના નામે મત લઈ જાય છે. અને કેવી વાતો કરતા કે તમારા ખેતરની અંદર માલ તૈયાર થયો હોય, ગાડા ભરાવાની તૈયારી હોય, ટ્રેક્ટર ભરાતા હોય અને કમોસમી વરસાદ થાય કે અતિવૃષ્ટિ થાય કે કોઈ પણ નુકસાની થાય તો ભારતીય જનતા પાર્ટીની સરકાર તમને એનું પૂરેપૂરું વળતર આપશે. મિત્રો, આ શબ્દ મારા નથી, આ આપણા શિરોમાન્ય માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ દામોદર દાસ મોદીના છે. આવા ફાંકા મારી અને ખેડૂતો પાસેથી ખોબે ને ધોબે મત લીધા છે. અને હકીકત આજે ખેડૂતો મુશ્કેલીમાં છે, મુસીબતમાં છે, તકલીફમાં છે. એટલે સરકાર ઉપર આશા હોય, અપેક્ષા હોય કે આ લોકો કંઈક બોલ્યા હતા તો એ પ્રમાણે કંઈક આપશે. અને મિત્રો, હેક્ટરે બાવીસ હજાર રૂપિયાની અને બે હેક્ટરની મર્યાદા, એક ખેડૂતને ચુમ્માલીસ હજાર મળવા પાત્ર રકમ એ બધા ખેડૂતોને મળશે પણ નહીં. માત્ર ને માત્ર વાતું, વાક કાઢે ભૂતકાળનો, સપના બતાવે ભવિષ્યના, ભૂતકાળ અને ભવિષ્યની વર્તમાનમાં માત્ર વાતો કરીને તમારી પાસે તાલીઓ વગાડાવે. અને આપણે તાલીઓ વગાડી. ગયા વર્ષે બસો મણ મગફળી ખરીદી હતી, આ વર્ષે એકસો પચીસ મણે ઉભા રહ્યા. અને હજી મિત્રો, ખેડૂત મિત્રો ખાસ યાદ રાખજો, આ એકસો ને પચીસ મણ મગફળી પણ ખરીદવાના નથી. કારણ કે એવા ધારા ધોરણ ઊભા કરશે કે તમારી મગફળી રિજેક્ટ થાય અને ખેડૂતો પાસે ડેમેજ થઈ ગયેલો માલ છે, બધાને ખબર છે, કારણ કે વરસાદના માવઠાની અંદર તમામ મગફળી પલળી ગઈ છે અને એ મગફળી આપણે જ્યારે લઈને જાહું ત્યારે એના ધારણ ધોરણ મુજબ આપણી મગફળી નપાસ થાય, જેથી કરી ત્યાં એના અધિકારીઓ હોય છે, અધિકારીઓને ખેડૂતને બાંધવાનું થાય, સંઘર્ષ થાય અને એ સંઘર્ષમાં પોલીસ વાળા ખેડૂતોને ધોકા મારશે, યાદ રાખજો. અને મગફળી ખરીદવાની એક ટકો પણ ગણતરી નથી. મિત્રો, હું પણ જાણું છું, તમે પણ જાણો છો અને આપણાથી દસ ગણા બુદ્ધિશાળી છે, એ પણ જાણે છે કે ગયા વર્ષે તેરસો ને છપ્પન ની મગફળી ખરીદી અને એને સાડા સત્તરસો થી અઢારસો રૂપિયામાં એ મગફળી સરકારને ગોડાઉને પહોંચી. એ જ મગફળી મિત્રો સાડા નવસો થી હજાર રૂપિયામાં માર્કેટમાં પાછી એને વેચવા કાઢી. એમાં આઠસો થી નવસો રૂપિયાનો નુકસાની આ સરકાર ખાધી, કરોડો અજબો રૂપિયાની નુકસાની કરી. પણ સીધા ખેડૂતોને ભાવાંતર કરી પચાસ બસો મણના ભાવાંતરે ખેડૂતના ખાતામાં પૈસા નાખવાનું આ લોકો નહીં કરે. એની પાછળનું કારણ છે કે એના ભ્રષ્ટાચારી લોકોને, એના પાળેલા કૂતરાઓને હસવા માટેનો, ખેડૂતના નામે ભ્રષ્ટાચાર કરવા માટેનો એની પાસેથી એક આ નવો એક કિમિયો છે કે ખેડૂતોની મગફળી ખરીદો અને એમાં ભ્રષ્ટાચાર કરો, ગોડાઉન હરગાવો, માંડવી હરગાવો, કોથરા હરગાવો, જે કરવું પડે એ કરો. આ ખેડૂતો માટે મગફળી નથી ખરીદતા, આ ભ્રષ્ટાચાર કરવા માટે મગફળી ખરીદે છે. એટલે આપણને મને પણ ખબર પડે, તમને પણ ખબર પડે કે આજે એક હજાર રૂપિયાની લમસમ બજાર છે, તો ઉપરના સાતસો ને પચાસ રૂપિયા બસો મણના ખેડૂતના ખાતામાં નાખી દઈએ તો મિત્રો સરકારની તેજોરી ઉપર બોજ પણ ન પડે, ભ્રષ્ટાચાર પણ ન થાય, ખેડૂત હેરાન પણ ન થાય, અધિકારીઓના પગાર પણ ન ચૂકવવા પડે અને ખોટી માથાકૂટ પણ ન થાય. પણ મિત્રો આ એવું નહીં કરે. આને ખેડૂતની મગફળી ખરીદવામાં કોઈ રસ નથી, માત્ર ને માત્ર ખેડૂતના નામે ભ્રષ્ટાચાર કરવામાં રસ છે. એમાં અજબો કરોડો રૂપિયા સરકારના સરકારની તેજોરી ઉપર બોજ બનાવશે, પણ ખેડૂતોના ખાતામાં નહીં નાખે. ખૂબ વિચાર્યા જેવી, સમજવા જેવી વાત છે. એક પણ ધારાસભ્ય આપણું બોલે નહીં, એક પણ આપણી વાત ન કરે અને આપણે તોય એમાં ધીબા ધીબ થયા છે. એટલે દરેક ખેડૂતોને મારી નમ્ર વિનંતી છે, એકવાર આ પરિવર્તનની જરૂર છે, આ લોકોને ઘરે મોકલવાની જરૂર છે, જેથી કરી કોઈક સારા માણસો આવે, કોઈક આપણી વાત કરે એવા માણસો આવે, રજૂઆત કરે એવા માણસો આવે, પ્રજાનો હિત કરે એવા માણસો આવે. અહંકારી આ નેતાઓને ઘરે બેસાડવાનો સમય આવ્યો છે અને હજી પણ આપણે જાગૃત નહીં થાય તો આવનારા સમયમાં હજુ પણ આપણને વધારે મુશ્કેલી પડશે. મિત્રો, છેલ્લા દસ વર્ષની વાત કરું, તમામ વસ્તુના પાક એકથી ભાવ એકથી ત્રણ ગણા થયા, પણ માત્ર ને માત્ર ખેડૂતના દીકરાનો ભાવ ગયા વર્ષે વેચવાનો, એથી આ વર્ષે સસ્તું વેચવાનું હોય.
એટલે ખેડૂત લાસાર બન્યો છે, મજબૂર બન્યો છે, એટલે તમારી ભિખારી પાસે તમારી પાસે ભીખ માગે છે. નકર ખેડૂતના દીકરા છે. ઓલી કહેવત છે ને, રાણો ભૂખે મરે પણ ભીખ ન માગે. પણ અમે મુસીબતમાં છે, અમે મુશ્કેલીમાં છે, અમારા મોઢામાં આવેલો કોરિયો સીનવાઈ ગયો છે. એક પણ ખેતર, એક પણ ગામડું, એક પણ તાલુકો, એક પણ જિલ્લો એવો નથી ગુજરાતની અંદર કે જ્યાં વરસાદ ન પડ્યો હોય અને કોઈ ખેડૂતને નુકસાન ન થયું હોય. તમામ ખેડૂતોને નાના મોટું નુકસાન થયું છે. કોઈ ખેડૂત એવો નથી કે નુકસાન વગરનો હોય એવો, કારણ કે તમામ જગ્યાએ વરસાદ પડ્યો છે અને તમામ ખેડૂતોને પાકની મોસમ છે. ખેતરમાં પાકેલા મોલ પડ્યા છે, પાથરા પડ્યા છે, કપાસની વીણીઓ હતી, સોયાબીનનો કાપણી હતી, મગ, અડદ તમામ પાક, ડુંગળી જેવા પાક, તમામ પાક ખેડૂતોના સર્વનાશ થયો છે. ત્યારે તમે આવા ચુમ્માલીસ હજાર જેવી રકમ આપી ખેડૂતોને મજાક ઉડાડતા હોય એવું લાગે છે. ખેડૂતોના પાક વીમા તમે બંધ કર્યા, જેથી કરીને ખેડૂતોને પાક વીમાની અપેક્ષા પણ રાખવાની નહીં. આખા ભારતની અંદર પાક વીમાની યોજના ચાલુ, પણ ગુજરાતની અંદર એવું તે હું બન્યું કે તમારે પાક વીમાની યોજના બંધ કરવાનો નોબત આવી અને એનો માર સીધો ખેડૂતોને પડ્યો. અને બબે હજાર રૂપિયાના તમારા હપ્તા ખેડૂતોને જેમ ભીખ માંગતા હોય, જેમ પૂંછડી પટપટાવીને કૂતરાને બટકું નાખી એમ તમે બટકા નાખો છો. હું ખેડૂતો ભિખારી છે? ખેડૂતને પોતાના હકનું આપો, નથી અમારે જોતું તમારું કાંઈ. પરંતુ મિત્રો, આ લોકોને ખેડૂત હારે કે પ્રજા હારે કોઈ હારે લેવા દેવા નથી. માત્ર ને માત્ર મોટી વાતો, ભ્રષ્ટાચાર કરવાનો અને સત્તા દ્વારા સંપત્તિ વધારવાની. જેની પાસે બીડીના પૈસા નહોતા એ બંગલા બાંધીને બેઠા છે, સકડા રિક્ષાના વેતન નહોતા એ ફોર્ચ્યુનર ગાડી લઈને ફરે છે, જેને ખાવા ખેતર નહોતા એ મિત્રો હજારો વીઘાના આસામી બની ગયા છે. આવી રીતે કઈ કમાણી છે, કયા ધંધામાં કમાણી છે આવી કે રાતોરાત તમે અજબોપતિ કરોડોપતિ બની જાવ છો? અને જે રાત દિવસ મહેનત કરે છે એને મિત્રો સાર સેડા ભેગા નથી થતા. આ દેશને આ ભ્રષ્ટાચારીઓએ ખોતરી ખાધો છે, પ્રજાના હકનું ખોતરીને ખાઈ ગયા છે આ લોકો. કરોડો રૂપિયાના કૌભાંડ કરે, તમામ કોંગ્રેસના કૌભાંડીઓને અમે જેલમાં નાખશું. મિત્રો, આજે ક્યાં છે એ બધા? એ ભારતીય જનતા પાર્ટીમાં કોઈ મિનિસ્ટર બની ગયા, કોઈ ધારાસભ્ય બની ગયા, કોઈ નાયબ મુખ્યમંત્રી બની ગયા, જેની પર અજબો કરોડોના લોકોના આ લોકો દાવા કરતા હતા કે ભ્રષ્ટાચારી છે, આને અમે જેલમાં નાખશું. મિત્રો, આવા લોકોને ભાજપમાં લઈ લીધા, દૂધે ધોયેલા થઈ ગયા. એટલે ખૂબ આ સરકારને ઓળખવાની જરૂર છે ને આને પરિવર્તનની એક લહેરમાં આને પરિવર્તન કરવાની જરૂર છે. અને એક બીજી વાત, કોંગ્રેસના નેતા આમ આદમી પાર્ટીના નેતાઓની કાપે, આમ આદમી પાર્ટીના નેતા કોંગ્રેસના નેતાઓની કાપે. મિત્રો, તમારા અંદરો અંદરના ઝઘડામાં ખેડૂત અત્યારે પીસાય છે. તમે આ સરકાર પાસેથી ખેડૂતનું માટે તમે શું કરાવી શકો છો એ બોલો ને. આમ આદમી વાળા આમ કરે છે, કોંગ્રેસ વાળા આમ કે એ બીજા નંબરે મૂકો, એ પાસે તમે બાયધા રાખજો. પણ એક ફેરે ખેડૂત આ મુસીબતમાં છે, મુસીબતમાંથી બહાર કાઢવા માટેના તમે પ્રયત્ન કરો. તમે બાંધવું હોય તો પછી બાયધા રાખજો, જેને જ્યાં લડવું હોય ત્યાં લડ્યા રાખજો. પણ ખેડૂત અત્યારે પરિસ્થિતિ ખેડૂતની ખરાબ છે, એટલે ખેડૂત માટે તમે શું કરી શકો એમ છો? એ પેલે મુદ્દો એ પિંચાસી જણા કડદા કાંડની અંદર આમ આદમીના જેલમાં છે. એનો એવો કયો ગુનો હતો? ખેડૂતો માટે આંદોલન કરવા ગયા અને આ સરકારે પાઠા મારીને એને જેલમાં પૂર્યા. આજની તારીખે પણ જેલમાં છે. મિત્રો, આ ખેડૂતોને કોઈ પણ ખેડૂતો માટે બોલશે, ખેડૂતો માટે સભાયું કરશે, ખેડૂતો માટે આંદોલન કરશે, એને દબાવવા માટેના આ પ્રયત્ન કરશે. એટલે ખૂબ આ લોકોને ઓળખવાની જરૂર છે અને જાગૃત થવાની જરૂર છે. મારી વાત હારીને સાચી લાગે તો આગળ વધારજો. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.